નમસ્કાર, આજે આપણે લોકભારતી સેન્ટ્રલ લાઇબ્રેરીની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા આગળ આવતા જ મારું ધ્યાન ગયું AI Bhagavad Gita પર. એઆઈ ભગવદ્ ગીતાની વિશેષતા એ છે કે કોઈ પણ શ્લોક, કોઈ પણ ઇમેજ તો તમે આ રિમોટ છે એનો યુઝ કરો એટલે એનું સ્પષ્ટ સંસ્કૃત ઉચ્ચારણ, હિન્દી અને અંગ્રેજી એનું સ્પષ્ટ ઉચ્ચારણ કરે છે. આવો હું તમને એક એનું ડેમોન્સ્ટ્રેશન બતાવું.
ॐ नमो भगवते वासुदेवाय नमः।
આ રિમોટ છે. આ રિમોટ વડે તમે કોઈ શ્લોક, હું અહીંયા આગળ એક શ્લોક પર આ રિમોટ છે એને સ્કેન કરું છું.
Sri Krishna said, one who loved or respected a peepal tree is directly showering their love and kindness on him as he resides in the peepal tree. This is original sacred peepal tree leaf preserved to last long.
એક ઇમેજ છે, આ ઇમેજ પર હું ક્લિક કરું છું. તો તમને લોકોને એક રિક્વેસ્ટ કે તમે પણ લોકભારતીની મુલાકાત લો ત્યારે આ એઆઈ ભગવદ્ ગીતાની જરૂર ઉપયોગ કરો. આ વિદ્યાર્થીઓ માટે, કાર્યકર માટે, સૌ માટે આ ખુલ્લું છે. અને જ્યારે તમે બંધ કરો ત્યારે આને તમે ક્લોઝ કરી આવવાનું. એ ઉપરાંત આ લગભગ એકસો આઠ જેટલા કૃષ્ણ ભજન છે, તમે જોઈ શકો છો. આમાંથી કોઈ પણ કૃષ્ણ ભજન પર તમે આવી રીતે કર્સર લઈ જાઓ.
જય જય ગિરધારી બનવારી કૃષ્ણ મુરારી, જય જય ગિરધારી બનવારી.
Thank you.